સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજથી ગરમીમાં રાહતની આશા, કંડલા સૌથી ગરમ. રાજ્યમાં હવે ગરમીમાંથી આંશિક રાહત મળશે તેવી હવામાન વિભાગની આગાહી છે. આજથી તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો થાય તેવી શક્યતા છે. કાલે કંડલામાં સૌથી વધુ 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં 42, ગાંધીનગરમાં 41, રાજકોટમાં 43 અને સુરેન્દ્રનગરમાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં થોડી રાહત મળશે. ભારત માટે ગર્વના સમાચાર, ફરી ડંકો વાગ્યો. ભારતના સાંસ્કૃતિક અને દાર્શનિક વારસાને વૈશ્વિક મંચ પર ખૂબ જ માન્યતા મળી છે. ભરત મુનિ દ્વારા લખાયેલ શ્રીમદ ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્રને યુનેસ્કોના મેમરી ઓફ the world રજિસ્ટરમાં સામેલ કરવામાં આવ્યા છે. આ જાહેરાત સાથે ભારતની 14 અમૂલ્ય કલાકૃતિઓ હવે આ આંતરરાષ્ટ્રીય યાદીનો ભાગ બની ગઈ છે. આ જાહેરાત બાદ પીએમ મોદીએ ટ્વીટ કરીને ખુશી વ્યક્ત કરી હતી. સહકારી બેંકના ડિરેક્ટરની સમય મર્યાદા નક્કી કરાઈ. ગુજરાતમાં કાર્યરત 211 જેટલી કો ઓપરેટિવ બેંકોમાં 10 વર્ષથી વધુ સમયથી ડિરેક્ટર પદે રહેલા 2300થી વધુ સભ્યોની હકાલપટ્ટી હવે નક્કી માનવામાં આવી રહી છે. 15 એપ્રિલે કેન્દ્ર સરકારે ગેઝેટ જાહેર કરી નવી મર્યાદા સ્પષ્ટ કરી છે કે હવે કોઈપણ વ્યક્તિ મહત્તમ 10 વર્ષ સુધી જ ડિરેક્ટર રહી શકશે. મોટાભાગની સહકારી બેંકોમાં પેઢી દર પેઢી ચાલતી ઇજારાશાહી હવે ખતમ થશે. આ નિર્ણયથી જૂના જોગીઓ રઘવાયા થયા છે. સદભાવના ફેક્ટરીમાં ભીષણ આગ. સુરેન્દ્રનગરના સાયલામાં આવેલી સદભાવના ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા. આ ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરાતા ફાયરની ટીમ દોડતી થઈ હતી. 3 કલાક બાદ પણ આગ પર કાબુ મેળવાયો નથી. પૂઠા, બોક્સ અને પેપર રોલ સહિતનો લાખોનો માલસામાન બળીને ખાખ થયો છે. આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. ઇલેક્ટ્રિક થાંભલામાંથી વાયર પડતા આગ લાગી હતી. પીએમ મોદીએ એલોન મસ્ક સાથે વાત કરી. પીએમ મોદીએ ઉદ્યોગપતિ એલોન મસ્ક સાથે વાત કરી છે. તેમણે પોસ્ટ કરી જણાવ્યું કે એલોન મસ્ક સાથે વાત કરી અને આ વર્ષની શરૂઆતમાં વોશિંગ્ટન ડીસીમાં અમારી બેઠક દરમિયાન આવરી લેવામાં આવેલા વિષયો સહિત વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી. અમે ટેકનોલોજી અને નવીનતાના ક્ષેત્રોમાં સહયોગની અપાર શક્યતાઓ પર ચર્ચા કરી. ભારત આ ક્ષેત્રોમાં અમેરિકા સાથે તેની ભાગીદારીને આગળ વધારવા માટે પ્રતિબદ્ધ છે. રાજ્યમાં ઈવી પરના ટેક્સમાં 5 ટકાની છૂટ લાગુ. રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. રાજ્યમાં ઈવી પરના ટેક્સમાં 5 ટકાની છૂટ લાગુ કરવામાં આવી છે. હવે 1% જ ટેક્સ ભરવો પડશે. વાહન 4.0 પોર્ટલ પર ઈવીની નોંધણી કરાવી શકાશે. ઇલેક્ટ્રિક વ્હીકલ પરનો 6% ટેક્સ હવેથી 1% લેખે જ વસૂલવા આદેશ જારી કર્યો છે.
મુર્શિદાબાદ હિંસા બાદ બંગાળ સરકારને હાઈકોર્ટની ફટકાર. મુર્શિદાબાદ હિંસાના મામલે કલકત્તા હાઈકોર્ટે મમતા સરકારને ઉશ્કેરણીજનક ભાષણો પર નિયંત્રણ લાવવાનો આદેશ આપ્યો છે. વકફ કાયદા વિરુદ્ધ ભડકેલી હિંસાના દિવસે 10,000 લોકો ભેગા થયા હતા અને પોલીસે ભાગવું પડ્યું હતું. હાઈકોર્ટે મુર્શિદાબાદમાં સ્થિતિ સંપૂર્ણ સામાન્ય ન હોવાનું જણાવતા કેન્દ્રીય દળોની તૈનાતી જાળવી રાખવાની સૂચના આપી છે. તો રાજ્યપાલ આનંદ બોસે પણ મુર્શિદાબાદ જવાની જાહેરાત કરી છે. દેશ બંધારણ દ્વારા ચાલશે, કોઈ મોદીના ફરમાથી નહીં. આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સંજય સિંહે વર્ક્સ એક્ટ પર મોદી સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે વકફ સુધારા બિલ સંપૂર્ણપણે ગેરબંધારણીય છે. મેં આ મુદ્દો જેપીસી સમક્ષ અને ગૃહમાં ઉઠાવ્યો હતો. સુપ્રીમ કોર્ટે પૂછેલા પ્રશ્નોનો મોદી સરકાર પાસે કોઈ જવાબ નથી. હજુ પણ સમય છે, આ હકીકત સ્વીકારો કે આ દેશ બાબા સાહેબ દ્વારા લખાયેલા બંધારણથી ચાલશે, કોઈ મોદીના ફરમાથી નહીં. ભારતના વોન્ટેડ આતંકીની અમેરિકામાં ધરપકડ. પંજાબમાં અનેક હુમલાઓના આરોપી આતંકવાદી હેપ્પી પાસિયાની અમેરિકામાં ધરપકડ કરવામાં આવી છે. ઇમિગ્રેશન અને કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ દ્વારા તેમને કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. ભારતીય તપાસ એજન્સી એનઆઈએ એ તેના પર 5 લાખ રૂપિયાનું ઇનામ રાખ્યું હતું. ખાલિસ્તાન સમર્થક અને ગેંગસ્ટર હેપ્પી પાસિયા પંજાબમાં થયેલા 14 આતંકી હુમલામાં સામેલ હતો. દર વખતે હેન્ડ ગ્રેનેડ વડે હુમલો કરતો હતો. બાંગ્લાદેશમાં આર્થિક સંકટ વધુ ઘેરું બન્યું. બાંગ્લાદેશને આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ એટલે કે આઈએમએફ તરફથી મોટો ફટકો પડ્યો છે. આઈએમએફ એ બાંગ્લાદેશને 4.7 બિલિયન ડોલરનું લોન આપવાનો ઇનકાર કરી દીધો છે. બાંગ્લાદેશ છેલ્લા 2 અઠવાડિયાથી લોન અંગે આઈએમએફ સાથે વાતચીત કરી રહ્યું હતું, પરંતુ આઈએમએફે આર્થિક સુધારાની સલાહ આપીને લોન આપવાનો ઇનકાર કરી દીધો છે, જેના કારણે બાંગ્લાદેશમાં આર્થિક સંકટ વધુ ઘેરું બન્યું છે. બંધકો મુક્ત ન થાય ત્યાં સુધી ગાઝામાં ખોરાકનો એક પણ દાણો નહીં પહોંચે. ઇઝરાયેલે ગાઝાને મળતી ખોરાક, પાણી, તેલ અને દવાનો સહિતની તમામ સહાય અટકાવી દીધી છે. ઇઝરાયેલના સંરક્ષણ પ્રધાન કાત્ઝે કહ્યું કે અમારી નીતિ ખૂબ જ સ્પષ્ટ છે, જ્યાં સુધી બધા ઇઝરાયેલી બંધકોને છોડવામાં ન આવે ત્યાં સુધી ખોરાકનો એક દાણો પણ ગાઝા સુધી પહોંચવા દેવામાં આવશે નહીં. હમાસ દ્વારા બંધક બનાવેલા 58 ઇઝરાયેલીઓને મુક્ત કરવા માટે ઇઝરાયેલે આ પગલું ભર્યું છે. ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા નેતાઓ એક્ટિવ. રાજ્યમાં આવનારી ચૂંટણીઓને લઈને કોંગ્રેસ અત્યારથી એક્ટિવ મોડમાં છે. ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા રાહુલ ગાંધીથી લઈને પ્રદેશ નેતાઓ હાલ એક્ટિવ થયા છે. કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી અને સંગઠન પ્રભારી મુકુલ વાસનિકે પોલિટિકલ અફેર્સ કમિટીની સાથે મિટિંગ યોજી છે. આગામી દિવસોમાં જિલ્લા પ્રમુખો માટે જે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે એને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે.
સુરેન્દ્રનગરમાં ખેતરો તળાવમાં ફેરવાયા. સુરેન્દ્રનગરના દસાડા તાલુકામાં નર્મદા કેનાલનું પાણી ખેતરોમાં ફરી વળ્યું છે. નર્મદા કેનાલ ઉભરાતા 600 વીઘા જમીન પર પાણી ફરી વળતા ખેતરો તળાવમાં ફેરવાયા હતા. સૌથી ચિંતાજનક બાબત એ છે કે જ્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણીની જરૂર હોય છે ત્યારે તેમને પૂરતું પાણી મળતું નથી. નર્મદા શાખાના અધિકારીઓની બેદરકારીના કારણે લગભગ 500થી 600 વીઘા જમીનમાં ધોવાણનો ભય ઊભો થયો છે. વિદેશી હુંડિયામણ ભંડારમાં વધારો. 11 એપ્રિલના રોજ પૂરા થયેલા સપ્તાહમાં ભારતનો વિદેશી હુંડિયામણ ભંડાર 1.5 અબજ ડોલર વધીને 700 અબજ ડોલર થયો હોવાનું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ શુક્રવારે જણાવ્યું હતું. આ સતત છઠ્ઠું અઠવાડિયું છે જ્યારે દેશના વિદેશી હુંડિયામણ ભંડારમાં વધારો થયો છે. 4 એપ્રિલે પૂરા થયેલા પાછલા રિપોર્ટિંગ સપ્તાહમાં કુલ વિદેશી હુંડિયામણ અનામત 10.800 બિલિયન ડોલરનો વધારો જોવા મળ્યો હતો, જે 670 કરોડ બિલિયન પર પહોંચ્યો હતો. અનામતને લઈને ભાજપના નેતાનું નિવેદન. ઝારખંડ ભાજપના નેતા અને રાજ્યના ભૂતપૂર્વ સીએમ ચંપાઈ સોરેને એક મોટી માંગ કરી છે. તેમણે સરકાર પાસે માંગ કરી છે કે જે આદિવાસીઓએ બીજો ધર્મ અપનાવ્યો છે તેમના પાસેથી અનામત પાછી ખેંચી લેવામાં આવે. આ ઉપરાંત ચંપાઈ સોરેને એવી પણ માંગ કરી છે કે તેમના સમુદાયની બહાર લગ્ન કરતી બે આદિવાસી મહિલાઓ પાસેથી અનામત સુવિધા પાછી ખેંચી લેવામાં આવે. ચાલો જાણીએ કે આ મામલે પૂર્વ સીએમ ચંપાઈ સોરેને બીજું શું કહ્યું છે. વચ્ચે કર્મચારીઓનું વધ્યું મોંઘવારી ભથ્થું. મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સીએમના નેતૃત્વમાં લેવામાં આવેલા નિર્ણયની જાહેરાત કરતા કહ્યું કે સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના જે કર્મયોગીઓ છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 6 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. વકફ પર ટિપ્પણી બદલ ભારતે પાકિસ્તાનને ફટકાર લગાવી. વકફ કાયદા પર ટિપ્પણીઓ કરવા બદલ પર ભારતે પાકિસ્તાનને ફટકાર લગાવી છે. ભારતે પાકિસ્તાનને સણસણતો જવાબ આપ્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે પાકિસ્તાનને અમારા આંતરિક મામલામાં બોલવાનો કોઈ અધિકાર નથી. બીજાઓને ઉપદેશ આપવાને બદલે પાકિસ્તાને પહેલા પોતાના દેશમાં લઘુમતીઓની દયનીય સ્થિતિ જોવી જોઈએ. સીએનજી અને પીએનજીના ભાવ વધી શકે. સીએનજી અને પીએનજીના ભાવ ટૂંક સમયમાં વધી શકે છે. સરકારે શહેર ગેસ વિતરણ કંપનીઓને સસ્તા એડમિનિસ્ટર્ડ પ્રાઇસ મિકેનિઝમ એપીએમ ગેસની ફાળવણી ઘટાડી દીધી છે. સરકારે ઇન્દ્રપ્રસ્થ ગેસ લિમિટેડ આઈજીએલ, મહાનગર ગેસ લિમિટેડ એમજીએલ અને અદાણી ટોટલ ગેસ લિમિટેડ એટીજીએલ જેવા શહેર ગેસ વિતરકોને ફાળવવામાં આવતા ઓછા ખર્ચે ગેસના જથ્થામાં 20% સુધીનો ઘટાડો કર્યો છે. પુરવઠામાં અંતર વધુ મોંઘા ગેસથી ભરવામાં આવશે.